Mahashivratri ના દિવસે શિવલિંગ પર ચઢાવેલો એક સામાન્ય સિક્કો કોઈની બંધ કિસ્મત ખોલી દે છે, તો કોઈના ઘરમાં અચાનક ધન પ્રવેશ કરાવે છે. પણ સવાલ એ છે, એક નાનો સિક્કો જ જીવનની કિસ્મત કેવી રીતે બદલી શકે? મિત્રો, ભગવાન શિવને ભોળેનાથ કહેવામાં આવે છે, કારણ કે તેઓ ભક્તના વૈભવને નહીં, પરંતુ ભાવનાને જુએ છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે જે ભક્ત પાસે કંઈ નથી, તે ફક્ત જળ, બિલ્વપત્ર અથવા એક નાનો સિક્કો પણ અર્પણ કરે તો પણ Mahadev પ્રસન્ન થાય છે. Mahashivratri એ વર્ષનો એવો પવિત્ર અને શક્તિશાળી દિવસ માનવામાં આવે છે, જ્યાં કરેલી પ્રાર્થના, જપ, દાન અને ઉપાય અનેક ગણો ફળ આપે છે. ઘણા પ્રાચીન ગ્રંથોમાં અને લોકમાન્યતાઓમાં ઉલ્લેખ મળે છે કે આ દિવસે ખાસ ધન પ્રાપ્તિ અને કિસ્મત સુધારવાના ઉપાય કરવામાં આવે તો જીવનમાં અટકેલા કામ ચાલે, આવકના રસ્તા ખુલે અને ગરીબી ધીમે ધીમે દૂર થવા લાગે. આજે હું તમને એવા જ સરળ પરંતુ પ્રભાવશાળી બે ઉપાય જણાવવાનો છું, જેમાં છેલ્લો ઉપાય ખાસ મહત્વનો છે. પણ ઉપાય શરૂ કરતા પહેલા એક એવી ઘટના જાણવી પડશે જે બતાવે છે કે Mahashivratri ના દિવસે કરાયેલો એક નાનો ઉપાય કેવી રીતે આખી કિસ્મત બદલી શકે છે. ગામના છેડે એક નાનું કાચું મકાન હતું. ત્યાં રહેતો હતો ગરીબ મજૂર મહેશ. દિવસભર મજૂરી કરીને પણ ઘરમાં રોટલી પૂરી પડતી નહોતી. પત્ની બીમાર, બે નાના બાળકો ભૂખ્યા અને ઉપરથી કર્જનો ભાર. મહેશ ઘણીવાર રાત્રે આકાશ તરફ જોઈને પૂછતો, હે ભગવાન, હું એટલો પાપી છું કે મારા ઘરમાં સુખ નથી આવતું? એક દિવસ ગામના જૂના શિવ મંદિરે Mahashivratri ની તૈયારીઓ ચાલી રહી હતી. મહેશ કામ શોધવા ગયો, પણ ત્યાં પંડિતજીએ તેને જોરાવ અને બોલ્યા, બેટા, કામ તો નથી, પણ જો સાચી શ્રદ્ધા હોય તો આજે રાત્રે શિવલિંગ પર એક સિક્કો ચઢાવી પ્રાર્થના કરજે. ભોલેનાથ ખાલી હાથ પાછા નથી મોકલતા. મહેશે કડવું હસ્યું, કારણ કે તેની પાસે એક જ સિક્કો હતો, એ પણ આવતીકાલની રોટલી માટે. રાત્રે ઘરે આવ્યો, બાળકો સૂતા હતા, પત્નીનો તાવ વધી ગયો હતો અને ઘરમાં અનાજ ન હતું. તે સિક્કો હાથમાં લઈને લાંબા સમય સુધી વિચારતો રહ્યો, આ રોટલી બની શકે કે કિસ્મત? અંતે તેણે નિર્ણય લીધો. Mahashivratri ની મધરાત્રે તે મંદિરે ગયો, ખાલી પગ, આંખોમાં આંસુ અને ધબકતા દિલ સાથે. શિવલિંગ સામે પહોંચ્યો. હાથ કંપી રહ્યા હતા. હે Mahadev, આ મારી આખી કમાણી છે. હું કંઈ માંગતો નથી. બસ મારા પરિવારને ભૂખથી બચાવી લેજો. એમ કહી તેણે સિક્કો ચઢાવ્યો અને આંખો બંધ કરી દીધી. એ રાત્રે કંઈ ચમત્કાર થયો નહીં, પરંતુ બીજા જ દિવસે સવારમાં ગામમાં એક અજબ ઘટના બની. શહેરના એક મોટા કોન્ટ્રાક્ટર ગામમાં મજૂરો લેવા આવ્યા અને ભીડમાં મહેશ પર તેમની નજર અટકી. વાતચીતમાં ખબર પડી કે મહેશને પથ્થર કાપવાનું કામ આવડે છે. તેને સીધો શહેર લઈ જવામાં આવ્યો. દિવસો મહિનામાં અને મહિના વર્ષોમાં ફેરવાયા. મહેશ મહેનતથી કોન્ટ્રાક્ટરનો વિશ્વાસ જીત્યો અને થોડા વર્ષોમાં પોતે જ કોન્ટ્રાક્ટર બની ગયો. ઘર, પૈસા, સારવાર બધું મળી ગયું. પરંતુ મહેશ ક્યારેય ભૂલ્યો નહીં તે એક સિક્કો અને Mahashivratri ની રાત્રે કરેલી પ્રાર્થના.
આજે પણ દર Mahashivratri એ જ મંદિરે જઈને શિવલિંગ પર સિક્કો ચઢાવે છે અને કહે છે, મારા ભાગ્યનો તાળો ચાવીથી નહીં, શ્રદ્ધાથી ખુલ્યો હતો. મિત્રો, મહેશની આ ઘટના કોઈ કલ્પના નહોતી. શ્રદ્ધા, સમય અને સાચી વિધિ સાથે કરેલો નાનો ઉપાય પણ જીવન બદલી શકે છે. Mahashivratri એ જ એવી રાત્રિ છે જ્યારે ભગવાન શિવ ભક્તની સૌથી નાની અર્પણ પણ સ્વીકારી લે છે. હવે પ્રશ્ન એ છે, શિવલિંગ પર સિક્કો કેવી રીતે ચઢાવવો? કયો સિક્કો, કેટલા વાગે અને કઈ વિધિથી ચઢાવશો તો ધનપ્રવાહ શરૂ થાય? કારણ કે માત્ર સિક્કો ચઢાવવાથી નહીં, પરંતુ સાચી રીતથી કરેલો ઉપાય જ ફળ આપે છે. પણ મિત્રો, ઉપાય જાણીએ એ પહેલાં આપ સૌને એક નાનકડી વિનંતી, વિડીયોને લાઇક જરૂર કરજો, કારણ કે તમે કરેલો એક લાઇક પણ તમારી શ્રદ્ધાને Mahadev સુધી પહોંચાડે છે. અને કમેન્ટમાં હર હર Mahadev જરૂર લખજો. શક્ય હોય તો વિડીયોને શેર પણ કરજો. ચાલો હવે જાણીએ. આ ઉપાય માટે તમને માત્ર એક સામાન્ય સિક્કો જોઈએ. સોનાનો કે ચાંદીનો હોવો જરૂરી નથી. સામાન્ય ચલણનો સિક્કો પણ પૂરતો છે, કારણ કે અહીં મૂલ્ય સિક્કાનું નહીં, તમારા વિશ્વાસ અને સંકલ્પનું છે. Mahashivratri ના દિવસે વહેલી સવારે ઉઠી સ્નાન કરીને સ્વચ્છ અને શક્ય હોય તો હળવા રંગના કપડાં પહેરવા. પછી શાંતિથી ભગવાન શિવના મંદિર જવું અથવા ઘરમાં શિવલિંગ હોય તો તેની સામે બેસવું. હવે આ સિક્કાને ગંગાજળ, કુંડજળ અથવા શુદ્ધ પાણીથી ધોઈ શુદ્ધ કરવો. ધોતા સમયે મનમાં ઓમ નમઃ શિવાયનો જાપ કરતા રહેવું. આ પ્રક્રિયા માત્ર શારીરિક શુદ્ધિ માટે નથી, પરંતુ સિક્કા પર લાગેલી નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે માનવામાં આવે છે. ત્યારબાદ એક સ્વચ્છ થાળી લો. તેમાં થોડા ચોખા અથવા બિલ્વપત્ર મૂકો અને તેના ઉપર આ સિક્કો સ્થાપિત કરો. હવે બંને હાથ જોડીને ભગવાન શિવ સમક્ષ આંખો બંધ કરીને એકાગ્ર મનથી સંકલ્પ લેવો. હે Mahadev, મારા જીવનમાંથી ધનની અછત દૂર કરો, મારા પ્રયત્નોને સફળતા આપો.
ધ્યાન રાખવાનું કે આ સંકલ્પ ઉતાવળમાં નહીં, પરંતુ સંપૂર્ણ ભાવથી લેવો, કારણ કે શાસ્ત્રો કહે છે, ભાવ વગરની અર્પણ વસ્તુ નહીં, માત્ર ક્રિયા ગણાય. જ્યારે તમે આ સિક્કાને શિવલિંગ પર અર્પણ કરો છો, ત્યારે તે માત્ર ધાતુનો ટુકડો રહેતો નથી, તે તમારા સંકલ્પની ઊર્જા ધારણ કરી લે છે. આ ક્ષણથી સિક્કો એક આધ્યાત્મિક માધ્યમ બની જાય છે, જે તમારી ગરીબી, અવરોધ અને આર્થિક મુશ્કેલીઓના સંદેશને ભગવાન શિવ સુધી પહોંચાડે છે. ઘણા ભક્તો માને છે કે આ રીતે અર્પિત સિક્કો જીવનમાં અટકેલા ધન પ્રવાહને ધીમે ધીમે ખોલવાનું શરૂ કરે છે. પરંતુ અહીં એક મહત્વની વાત છે. આ ઉપાયનો સાચો ચમત્કાર સિક્કો ચઢાવવાથી નથી, પરંતુ તે પછી કરવામાં આવતી ગુપ્ત પ્રક્રિયા પરથી શરૂ થાય છે. જ્યારે તમે Mahashivratriના દિવસે સિક્કો શિવલિંગ પર અર્પણ કરી સંકલ્પ પૂર્ણ કરો છો, ત્યારે મોટાભાગના લોકો માને છે કે ઉપાય અહીં પૂર્ણ થઈ ગયો. પરંતુ સાચું રહસ્ય તો હવે શરૂ થાય છે. શાસ્ત્રીય માન્યતા મુજબ અર્પિત સિક્કો ભગવાન સમક્ષ તમારી આર્થિક સ્થિતિનું પ્રતીક બની જાય છે, એટલે તેને યોગ્ય વિધિ વિના ત્યાં જ છોડવો ઉપાયને અધૂરો રાખે છે.
સંકલ્પ કર્યા પછી તરત સિક્કો ઘરે લાવી લેવાનો નથી. તેને ઓછામાં ઓછા એક પ્રહર, એટલે કે લગભગ 3 કલાક સુધી શિવલિંગ પાસે જ રહેવા દેવો. માન્યતા છે કે આ સમયગાળા દરમિયાન મંદિરનું પવિત્ર વાતાવરણ, મંત્રોચ્ચાર અને ભક્તિ ઊર્જા સિક્કામાં સંચિત થવા લાગે છે. ઘણા તાંત્રિક ગ્રંથોમાં ઉલ્લેખ છે કે Mahashivratri ની તિથિએ ધન સંબંધિત અવરોધો ઊર્જાત્મક બંધ સ્વરૂપે કાર્ય કરે છે અને આ બંધને ખોલવા માટે ભગવાન સમક્ષ અર્પિત વસ્તુને થોડો સમય દિવ્ય સ્પંદનોમાં રહેવું જરૂરી હોય છે. સમય પૂર્ણ થયા પછી મંદિરના પૂજારીની પરવાનગીથી અથવા ઘરના શિવલિંગ હોય તો સ્વયં એ સિક્કાને આદરથી ઉઠાવો. ધ્યાન રાખવું કે તે જમીન પર ન પડે. હવે તેને લાલ કે પીળા કપડામાં લપેટો, કારણ કે આ બે રંગોને લક્ષ્મી તત્વ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ત્યારબાદ આ સિક્કાને સીધો ખર્ચી નાખવાનો કે ઉપયોગમાં લેવાનો નથી. આ સૌથી મોટી ભૂલ ગણાય છે. તેને તમારા ઘરના ધન સ્થાનમાં, એટલે કે તિજોરી, લોકર, પૈસા રાખવાના દરાજ અથવા જ્યાં તમે આવક સંબંધિત દસ્તાવેજો રાખો છો ત્યાં સ્થાપિત કરવો. સ્થાપન કરતી વખતે ફરી એકવાર ઓમ નમઃ શિવાયનો ઓછામાં ઓછા 11 વખત જાપ કરવો, કારણ કે જાપ વગર સ્થાપન કરવાથી સિક્કો માત્ર યાદગાર બની રહે છે, સાધન નહીં. માન્યતા છે કે આ રીતે સ્થાપિત સિક્કો ધીમે ધીમે ઘરના ધનચક્રને સક્રિય કરવાનું શરૂ કરે છે. અચાનક અટકેલા પૈસા મળવા, જૂના દેવા પરત આવવા, નવા આવક સ્ત્રોત ખુલવા જેવી ઘટનાઓનો
અનુભવ ઘણા ભક્તોએ કર્યો હોવાનું વર્ણન મળે છે.
પરંતુ અહીં એક વધુ ગુપ્ત નિયમ છે, જેનું પાલન ન કરાય તો ઉપાયનું ફળ અધૂરું રહી શકે છે. જે સિક્કો તમે Mahashivratri ના દિવસે શિવલિંગ પર અર્પણ કરીને સંકલ્પ સાથે ઘરે લાવી ધનસ્થાનમાં સ્થાપિત કર્યો, તેની અસર તાત્કાલિક દેખાતી નથી અને અહીં જ મોટાભાગના લોકો ધીરજ ગુમાવી દે છે. શાસ્ત્રીય માન્યતા મુજબ આ સિક્કો ધનચક્ર પ્રેરક તરીકે કાર્ય કરે છે, એટલે તેનું ફળ આવવા માટે ચોક્કસ સમયચક્ર પૂર્ણ થવું જરૂરી હોય છે. ખાસ કરીને આગામી 7 દિવસ અત્યંત નિર્ણાયક માનવામાં આવે છે. આ 7 દિવસ દરમિયાન દરરોજ સવારે અથવા સાંજે તિજોરી કે લોકર ખોલતા પહેલા એક ક્ષણ માટે આંખો બંધ કરીને ભગવાન શિવનું સ્મરણ કરવું અને મનમાં માત્ર એક જ વાક્ય બોલવું: મારા પરિશ્રમનું ધન સ્થિર થાઓ. આ વાક્યને સંકલ્પ મંત્ર ગણવામાં આવે છે, કારણ કે ધન પ્રાપ્તિ માત્ર પૈસા આવવાથી નહીં, પણ તે ટકવાથી પૂર્ણ થાય છે. ઘણા લોકોને સમસ્યા આવક નહીં, પણ ધન ટકતું ન હોવાની હોય છે અને આ ઉપાય ખાસ કરીને એ અવરોધ તોડવા માટે માનવામાં આવે છે. હવે અંતિમ અને સૌથી ગુપ્ત નિયમ. આ સિક્કો 40 દિવસ સુધી સ્થાન પરથી હલાવવો નહીં, કોઈને બતાવવો નહીં અને તેનો ઉપયોગ તો ક્યારેય નહીં કરવો. માન્યતા છે કે ધન સંબંધિત ઊર્જા દૃષ્ટિથી પણ પ્રભાવિત થાય છે, એટલે આ ઉપાય સંપૂર્ણપણે ગોપનીય રાખવો. ઘણા તાંત્રિક સાધકો તો કહે છે કે સિક્કાને સ્થાપિત કર્યા પછી ઘરમાં અચાનક આવક, અટકેલા કામ પૂર્ણ થવા, જૂના પૈસા પાછા મળવા અથવા નવી તક મળવા જેવી ઘટનાઓ શરૂ થાય, પરંતુ તેનો શ્રેય સીધો ઉપાયને નહીં, ભગવાનની કૃપાને આપવો જોઈએ.
40મા દિવસે એ સિક્કાને ગંગાજળથી સ્પર્શ કરાવી લાલ કપડામાં જ રાખીને તિજોરીમાં સ્થિર રીતે સ્થાપિત કરી દેવું. ત્યારબાદ તે સ્થિર લક્ષ્મી પ્રતીક બની જાય છે. કહેવાય છે કે જે ઘરમાં આ વિધિ પૂર્ણ શ્રદ્ધા સાથે કરવામાં આવે, ત્યાં ધનનો પ્રવાહ ધીમે ધીમે પણ સ્થિર રીતે વધે છે. પરંતુ યાદ રાખો, ઉપાય કરતાં વધુ મહત્વ વિશ્વાસનું છે, કારણ કે શિવકૃપા ત્યાં જ વરસે છે જ્યાં ભક્તિ અને શ્રદ્ધા બંને અડગ હોય. મિત્રો, Mahashivratri ના પવિત્ર દિવસે કરવામાં આવતો આ બીજો અત્યંત ગુપ્ત અને શક્તિશાળી ઉપાય માનવામાં આવે છે: કાળા તિલ જળ અર્પણ ધન માર્ગ ઉદ્ઘાટન વિધિ. શાસ્ત્રોમાં કાળા તિલને માત્ર દાન અથવા શ્રાદ્ધ સાથે જ નહીં, પરંતુ કર્મબંધન નિવારણ અને અટકેલા ભાગ્યના ઉદ્ઘાટન સાથે પણ જોડવામાં આવ્યા છે. માન્યતા મુજબ, જ્યારે મનુષ્ય જીવનમાં સતત મહેનત કરે છતાં ધન પ્રવાહ સ્થિર ન થાય, કમાણી આવે પણ ટકે નહીં, અચાનક ખર્ચો વધે, દેવું વધી જાય કે વેપાર નોકરીમાં અવરોધો ઊભા રહે, ત્યારે તેનું મૂળ કારણ ફક્ત પરિસ્થિતિ નહીં, પરંતુ અદૃશ્ય કર્મદોષ અને ગ્રહ બાધા પણ હોઈ શકે છે.
Mahashivratri એ એકમાત્ર એવી દિવ્ય રાત્રિ છે જ્યારે ભગવાન શિવ કર્મ વિમોચન સ્વરૂપે પૂજાય છે, એટલે કે કર્મના બંધન શિથિલ કરવાની શક્તિ આ રાત્રે વિશેષ સક્રિય માનવામાં આવે છે. આ ઉપાય માટે સવારના બ્રહ્મ મુહૂર્ત, પ્રદોષકાળ અથવા રાત્રિના શિવપૂજન સમય દરમિયાન સ્નાન કરીને શુદ્ધ, શક્ય હોય તો સફેદ કે હળવા રંગના વસ્ત્રો ધારણ કરવા. હવે એક તાંબાના, કાંસાના અથવા માટીના લોટામાં સ્વચ્છ જળ ભરવું. તેમાં એક ચમચી કાળા તેલ ઉમેરવા, થોડું ગંગાજળ મળે તો, અને એક અખંડ બિલ્વપત્ર નાખવું. આ જળને બંને હાથમાં ધારણ કરીને આંખો બંધ કરી પોતાની આર્થિક સમસ્યાઓ, દેવું, નુકસાન, અટકેલા પૈસા, નોકરીની તકલીફ મનમાં સ્મરણ કરવી અને ભગવાન શિવને પ્રાર્થના કરવી: હે Mahadev, મારા કર્મબંધન દૂર કરો, મારા ધન માર્ગ ખોલો. ત્યારબાદ શિવલિંગ પર ધીમે ધીમે આ જળ અર્પણ કરવાનું શરૂ કરવું. ધ્યાન રાખવું કે જળ એક સમાન પ્રવાહમાં વહે, તૂટક નહીં, કારણ કે સતત વહેતા જળ પ્રવાહ અટકેલા ધન પ્રવાહના મુક્ત થવાનું પ્રતીક માનવામાં આવે છે. અર્પણ દરમિયાન ઓમ નમઃ શિવાયનો જપ સતત કરવો. માન્યતા છે કે કાળા તેલ શિવ તત્વના સ્પર્શથી કર્મદોષને શોષી લે છે અને જળ સાથે વહેતા તે અવરોધોને દૂર કરે છે. અર્પણ પૂર્ણ થયા પછી થોડા તેલ શિવલિંગના ચરણમાં જ અર્પણ કરવા અને બાકીના તેલ પીપળા વૃક્ષ નીચે અર્પિત કરવા, જે કર્મમુક્તિ અને સમૃદ્ધિ પ્રવાહના પ્રારંભનું પ્રતીક માનવામાં આવે છે. આ વિધિ માત્ર જળ અર્પણ નથી, પરંતુ જીવનના અટકેલા ભાગ્યને શિવ ચેતનામાં સમર્પિત કરવાની એક આધ્યાત્મિક પ્રક્રિયા છે, જ્યાંથી ધનમાર્ગ ધીમે ધીમે ખુલવા લાગે છે. આ ઉપાયની સાચી અસર ત્યારે જ પ્રગટ થાય છે જ્યારે તેને યોગ્ય સમય, દિશા અને સંકલ્પ શક્તિ સાથે કરવામાં આવે.
Mahashivratri ના દિવસે કાળા તિલ જળ અર્પણ માટે ત્રણ વિશેષ શુભ સમય માનવામાં આવે છે: બ્રહ્મ મુહૂર્ત, સૂર્યોદય પહેલાનો સમય, પ્રદોષકાળ, સાંજનો શિવપૂજન સમય અને નિશીથી કાળ, Mahashivratri ની મુખ્ય રાત્રિ પૂજા વેળા. જો ધન પ્રવાહ સંપૂર્ણ રીતે અટકેલો હોય, દેવું વધતું હોય અથવા લાંબા સમયથી આર્થિક સંકટ ચાલતું હોય, તો નિશીથી કાળમાં કરેલો ઉપાય સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. ઉપાય કરતી વખતે દિશા પણ મહત્વપૂર્ણ છે. શિવલિંગ સામે પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ મુખ રાખીને ઊભા રહેવું, કારણ કે પૂર્વ દિશા સૂર્ય અને ઊર્જાનું પ્રતીક છે, જ્યારે ઉત્તર દિશા કુબેર અને ધન પ્રવાહ સાથે સંકળાયેલી માનવામાં આવે છે. કાળા તિલ જળ અર્પણ કરતી વખતે માત્ર જળ રેડવું પૂરતું નથી, મંત્ર સ્પંદન દ્વારા જળને સક્રિય કરવું આવશ્યક
માનવામાં આવે છે. અર્પણ શરૂ કરતા પહેલા 11 વખત ઓમ નમઃ શિવાય જપ કરવો અને ત્યારબાદ દરેક ધારા સાથે ધીમે અવાજે બોલવું.
ઓમ હ્રીમ શ્રીમ ઋણમુક્તેશ્વરાય નમઃ. આ વિશેષ મંત્રને ઋણમુક્તિ અને ધનમાર્ગ ઉદ્ઘાટન સાથે જોડવામાં આવે છે. ધ્યાન રાખવું કે જળ અર્પણ કરતી વખતે મન ભટકે નહીં, સતત પોતાના ધ્યેય પર કેન્દ્રિત રહેવું. ઉપાય દરમિયાન કેટલાક નિયમોનું પાલન કરવું અત્યંત આવશ્યક છે, જેમ કે ઉપાય પહેલાં માંસાહાર, મદિરા, તામસિક આહારથી દૂર રહેવું. ઉપાયના દિવસે ખોટું બોલવું, ઝઘડો કરવો, અપમાન કરવું ટાળવું અને ખાસ કરીને અર્પણ કરતી વખતે કોઈ સાથે વાતચીત ન કરવી. માન્યતા મુજબ ઉપાયની શક્તિ સૌથી વધુ ત્યારે સક્રિય થાય છે જ્યારે તે નિર્વિકાર મનથી, મૌન ભાવથી અને સંપૂર્ણ સમર્પણથી કરવામાં આવે. અર્પણ પૂર્ણ થયા બાદ શિવલિંગની પરિક્રમા 3 અથવા 7 વખત કરવી અને અંતમાં પ્રાર્થના કરવી: હે Mahadev, અટકેલા માર્ગ ખોલો, ધન પ્રવાહ સ્થિર કરો. આ રીતે સમય, દિશા અને મંત્રશક્તિ સાથે કરાયેલ કાળા તિલ જળ અર્પણ ઉપાય માત્ર ધાર્મિક ક્રિયા નહીં રહે, પરંતુ જીવનના આર્થિક અવરોધોને હળવે હળવે વિઘટિત કરવાનું સાધન બની જાય છે, જ્યાંથી સમૃદ્ધિના દ્વાર ખુલવા લાગે છે. કાળા તિલ જળ અર્પણ ઉપાયનો ત્રીજો અને સૌથી મહત્વપૂર્ણ ભાગ છે તેના પરિણામોને સમજવો અને મળતા સંકેતોને ઓળખવો. ઘણા લોકો ઉપાય કરે છે, પરંતુ સંકેતો ઓળખતા નથી. તેથી તેમને લાગે છે કે કોઈ અસર થઈ નથી. શાસ્ત્રીય માન્યતા મુજબ Mahashivratri ના દિવસે કરાયેલ આ ઉપાય તરત જ ધનવર્ષા કરાવતો નથી, પરંતુ પ્રથમ અટકેલા માર્ગો ખોલે છે, એટલે કે જ્યાં પૈસા આવવાના રસ્તા બંધ હતા ત્યાંથી હળવી ગતિ શરૂ થાય છે. ઉપાય પછીના પ્રથમ 3 દિવસમાં કેટલીક સૂક્ષ્મ નિશાનીઓ જોવા મળે છે, જેમ કે અચાનક અટકેલું પેમેન્ટ મળવું, જૂનો ગ્રાહક અથવા કામ ફરી શરૂ થવું, અચાનક નવી કમાણીની વાતચીત શરૂ થવી અથવા લાંબા સમયથી અટકેલી ફાઇલ આગળ વધવી. આને ધનમાર્ગ જાગૃતિ સંકેત માનવામાં આવે છે. 7 દિવસની અંદર પરિણામ વધુ સ્પષ્ટ થવા લાગે છે. ઘર ખર્ચમાં હળવાશ, અનાયાસ નાણાં પ્રાપ્તિ, દેવું ચૂકવવાની તક અથવા નવી આવકનું દ્વાર ખુલે.
પરંતુ અહીં એક ગુપ્ત નિયમ છે. ઉપાય કર્યા પછી 7 દિવસ સુધી દાન કરવું અનિવાર્ય માનવામાં આવે છે. ખાસ કરીને કાળા તેલ, ઉડદ અથવા અન્નનું દાન ગરીબોને કરવું, જેથી નકારાત્મક ઋણ શક્તિ સંપૂર્ણ રીતે નિવૃત્ત થાય. ઘણા સાધકોનો અનુભવ છે કે ઉપાય પછી સ્વપ્નોમાં પાણી, મંદિર અથવા શિવલિંગના દર્શન થાય, જેને ધનપ્રવાહ સક્રિય થવાનો આધ્યાત્મિક સંકેત માનવામાં આવે છે. કેટલાક લોકોને ઘરનું વાતાવરણ હળવું લાગે, અચાનક મનનો ભાર ઉતરી જાય. આ પણ શિવકૃપાના પ્રારંભિક લક્ષણો માનવામાં આવે છે. જો ઉપાય સંપૂર્ણ વિધિથી, મંત્રશક્તિ સાથે અને નિષ્ઠાભાવે કરવામાં આવે, તો 21 દિવસની અંદર જીવનમાં નાણાકીય પરિવર્તન સ્પષ્ટ અનુભવાય છે. પરંતુ ધ્યાન રાખવું, ઉપાયને પરીક્ષા તરીકે નહીં, શ્રદ્ધા તરીકે કરવો, કારણ કે કાળા તિલ જળ અર્પણ માત્ર ધન માટે નહીં, પરંતુ ઋણબંધન, અવરોધ અને દુર્ભાગ્ય વિઘટન માટે પણ માનવામાં આવે છે. એટલે ઉપાય પૂર્ણ થયા બાદ શિવને આભાર વ્યક્ત કરવો, દીવો પ્રગટાવવો અને પ્રાર્થના કરવી કે જે મળ્યું છે તે સ્થિર રહે. ત્યારે જ આ ઉપાયનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે અને બંધ થયેલા ધનદ્વાર ફરીથી ખુલવા લાગે છે. મિત્રો, જો તમને આ Mahashivratri ના શક્તિશાળી ઉપાય ઉપયોગી લાગ્યા હોય તો કમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો અને આવી જ શ્રદ્ધા, ઉપાય અને તહેવાર વિશેષ વિડીયો સમયસર મળતી રહે તે માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.